Radhanpur એમબીબીએસ ડોક્ટરની duplicate_degree ધરાવતા શખ્સને ઝડપી પાડતી પાટણ એલસીબી. એલસીબી સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે સમય દરમિયાન મળેલી બાતમીના આધારે નાસતા ફરતા આરોપીને ભચાઉ મુકામેથી હસ્તગત કરવામાં આવ્યો હતો, જેમાં Radhanpur મુકામે અટક કરી અને આગળની ઘટિત કાર્યવાહી કરવા સારું Radhanpur પોલીસ સ્ટેશન સુપ્રત કરવામાં આવેલ છે. જેમાં પકડાયેલ આરોપીની વિગત: યાદવ મહેશ કુમાર નારણભાઈ, ઉંમર વર્ષ ઓગણચાલીસ, રહેવાસી પ્લોટ નંબર તેર, સ્વામી વિવેકાનંદ કો હાઉસિંગ સોસાયટી, લક્ષ્મણધામ સામે, હવા મહેલ રોડ, પાલીતાણા, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર. મૂળ રહેવાસી ડુંગરપુર, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર. આ કામની હકીકત એવી છે કે સન બે હજાર દસમાં ભણશાલી ટ્રસ્ટ હોસ્પિટલ Radhanpur તરફથી એમબીબીએસ ડોક્ટરની ભરતીમાં આ કામના આરોપી નિમણૂક પામેલ અને સંસ્થા તરફથી ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રક્રિયા દરમિયાન આ કામના આરોપી duplicate_degree સર્ટિફિકેટના આધારે ભરતી થયેલાનું જણાઈ આવતા સદરી આરોપી વિરુદ્ધ સન બે હજાર દસમાં ગુનો દાખલ થયેલ હતો. આ કામીના આરોપી પોતાની ધરપકડ ટાળવા સારું નાસતા ફરતા હતા. આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ: ભાવનગર જિલ્લો, Palitana rural police station first.